દરેક ગામમાં નર્મદાના નીર, દરેક ઘરે નળથી જળ. વાતો મોટી મોટી, પરિસ્થિતિ કંઈક અલગ જ. લોકો પાણી માટે ઘરબાર છોડવા મજબૂર બન્યા છે. આવી જ સ્થિતિ ચોટીલાના જશાપર, મોરસલ, નાનિયાણી, કાંધાસર, સાંગણી, સાલખડા અને આણંદપુર સહિતના ગામડાઓની છે, જ્યાં ઉનાળાની શરૂઆતની સાથે જ પાણી માટે ફાંફા મારવા પડે છે. જસાપર અને નાની મોરસલ ગામમાં તો લોકો પોતાના ઘરોને ખંભાથી તાળા મારીને પલાયન કરી ચૂક્યા છે, તો ગણ્યા ગાંઠ્યા લોકો બચ્યા છે, તેઓ પણ પલાયન કરવાની તૈયારીમાં છે, કારણ કે એક બેડા પાણી માટે રઝળપાટ કરવો પડી રહ્યો છે. તેવામાં પશુઓ માટે પાણી ક્યાંથી કાઢવું, ત્યાં લોકોની સ્થિતિ તેમના મુખેથી જ સાંભળો.
વાંધો છે, પાણીની સુખ સાર નથી, કુવા ઊંડા છે, એમાંથી પાણી ભરી લાવીએ છીએ. પાણીની માલ ભૂખ્યો તરસ્યો મરે છે, માણા બચારું હાંકીને જતું રહેશે. આ સુવિધા પાણીની ન હોય તો શું કરવાની? તું માલ માણા તરસા મરે છે, માલને બચારાને ઘાસ ખાવા મળતું નથી. આ બધું માણસ તેમાં વાંઢે જતું રહેશે.
એટલે બાપા, આમાં પરિસ્થિતિમાં એવું છે કે તરસ્યા મરવી છે. હા, ઉનાળો આવે ત્યાં તરસ્યા મરવી છે, પાણી છે નહીં.
આ મકાન બધા ખાલી છે, ક્યાં ગયા બધા?
એટલે પછી ક્યાં જાય? ખાલી હોય જ ને પછી ગુજરાતમાં. હા, ગુજરાતીમાં.
કેટલાક મકાન ખાલી છે?
મકાન તો આમાં ખાલી બધા ઘણા ખાલી જ છે બધા. ભૂખે મરવા કુંદરે તરસ્યા મરવા.
સૌથી મહત્વની વાત તો એ છે કે લખતર ખાતે એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન આવેલું છે અને ત્યાંથી કચ્છમાં તેમજ વલ્લભીપુર ભાવનગરમાં પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ કૂવા કાંઠે જ તરસ્યા હોય તેવો ઘાટ chotila તાલુકામાં જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની વાત તો એ છે કે મોરસલ ડેમ ભરવાની વાતો તો છેલ્લા 15 વર્ષથી થાય છે, પરંતુ આજ દિન સુધી ડેમમાં પાણીનું ટીપું પણ નથી આવ્યું અને આજે ડેમ તળિયા ઝાટક છે. વધુ કેટલાક લોકોને સાંભળી સાચી સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો.
પાણી ન હોવાના કારણે ગામ છોડી, કોઈને એક છોડવાનો જીવ ન હાલે ગામ છોડવાનો, છતાંય આ કહેવાય ને કે પેટ કરાવે વેટ, આ પેટ હાટું થઈ અને અમારી જે કાંઈ આજીવિકા છે એ ખેતી અને પશુપાલન છે. અમારા આ આખો તાલુકો chotila તાલુકો ખેતી અને માલઢોર ઉપર નભતો આ તાલુકો છે. અહીંયા કોઈ ફેક્ટરી નથી, ક્યાંય નથી, કોઈ પણ વિકાસની કાંઈ છે નહીં. પાણી જો પીવા ન મળતું હોય તો આ સરકાર તો બીજું શું આપે? કોઈ લોન માંગતું નથી લાખો રૂપિયાની, ખાલી એક માંગે છે કે અમને નલ સે જલ પાણી આપો. આ બાજુમાં જ ગામ છે મોરસલ ડેમ, 15 વર્ષથી હું એનો સાક્ષી છું. વજુભાઈ વાળા, રમણ વોરા આવી અને બધાને ભેગા કરે કે આ વખતે તમને ચૂંટણી આવે, આ વખતે પાણીનું ડેમ ભરવાનું છે, નાળિયેર ને ચૂંદડે ખાતમુહૂર્ત કરીને વ્યા જાય. હજી કોઈને ખબર નથી કેટલે પાઇપલાઇન પહોંચી છે, ક્યાંથી આપવાના છે. હજી હરામ જો આ તળાવમાં પાણી આવ્યું હોય.
સાંભળ્યું ને? નેતાઓ ચૂંટણી ટાણે આવે છે, વાયદા કરે છે, પરંતુ પાણી આજ દિન સુધી નથી આવ્યું. આવી જ સ્થિતિ ચોટીલાના 10થી 12 ગામડાઓની છે. ત્યારે જોવાનું એ રહેશે કે નળથી જળના સપના બતાવતી સરકારનું આ ગામડાઓ પર ક્યારે ધ્યાન પડશે અને ક્યારે ફરી આ ગામડા ધમધમતા થશે.
Surendranagar જિલ્લાના chotila તાલુકાના જસાપર, નાનિયાણી, મોરસલ સહિતના ગામોમાં લોકો પાણીને લઈને લોકો પોતાના ઘર બહાર બંધ કરીને લોકો બહાર હિજરત ગુજરાતમાં જતા રહે છે, જેને લઈને આણંદ, નડિયાદ સહિતના ગામોમાં વસવાટ કરે છે. પાણીની તકલીફને લઈને માલધારીને ભારે તકલીફ પડે છે, જેથી કરીને chotila તાલુકામાં વહેલી તકે પાણી આવે તેવી લોકોની માંગ છે. Sachin Pithva, Surendranagar, VTV news.